દેવગઢ બારીયા ટાવર ખાતે કોંગ્રેસ પ્રદેશના હોદ્દેદારોની આગેવાનીમાં જન આક્રોશ યાત્રાનો કાર્યક્રમનું આયોજન કરાયું. આ તારીખ પાંચ એક બે હજાર છવ્વીસ સોમવારના રોજ બપોર ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં દેવગઢ બારિયા શહેરમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનું આયોજન કરાયું હતું. જન આક્રોશ યાત્રા અંતર્ગત દેવગઢ બારિયા શહેર ટાવર ચોક ખાતે જાહેર સભાનું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા તેમજ વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. જાહેર સભા દરમિયાન કેન્દ્ર તથા રાજ્ય સરકારની નીતિઓ સામે આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા દેવગઢ બારિયાને અલગ જિલ્લો જાહેર કરવાની લાંબા સમયથી જે ચાલી રહેલી માંગને લઈને પ્રદેશના નેતાઓને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. જન આક્રોશ યાત્રા દરમિયાન સ્થાનિક પ્રશ્નોને પણ ઉજાગર કરાયા હતા, જેમાં ખાસ કરીને દેવગઢ બારિયાના ધારાસભ્ય બચુભાઈ ખાબડ સાથે સંકળાયેલા મનરેગા કૌભાંડનો પણ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. જાહેર સભામાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તા, આગેવાનો તેમજ સ્થાનિક નાગરિકોની હાજરી જોવા મળી હતી. જન આક્રોશ યાત્રા મારફતે સરકારની નીતિઓ સામે જન ભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી.
જનાક્રોશ યાત્રાના બીજા તબક્કામાં ફાગવેલથી શરૂ થયેલી આ જનાક્રોશ યાત્રા પંદરમા દિવસે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયામાં આજે ટાવર ચોકમાં સભાના સ્વરૂપે મળી છે. તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો, જે સામાન્ય લોકો છે, જે જનતા છે, એ આ જનાક્રોશ યાત્રામાં જોડાઈ રહી છે. ગામે ગામ લોકો ફરિયાદ કરી રહ્યા છે. ખાસ કરીને દેવગઢ બારિયામાં ત્યાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, જે વર્ષો સુધી મંત્રી પણ રહ્યા, એમનો પરિવાર મનરેગાના ભ્રષ્ટાચાર માટે આખી દુનિયામાં જાણીતો થયો. એ જ દેવગઢ બારિયાની નગરપાલિકામાં પણ કરોડોનો ભ્રષ્ટાચાર થાય છે. અહીંના રસ્તાઓ વર્ષોથી બનતા નથી, રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે, ફરિયાદ લોકો કરી રહ્યા છે. ભાજપના મળતિયાઓ ગેરકાયદેસર ખનન કરે છે અને અહીંના જે અધિકારીઓ છે એ લોકોના ખિસ્સા ભરાઈ રહ્યા છે. સાથે સાથે જે બોર્ડરના જિલ્લાઓ છે, છોટાઉદેપુર હોય કે દાહોદ હોય, મહિલાઓ ફરિયાદ કરે છે કે બાજુમાં મધ્યપ્રદેશ, રાજસ્થાનથી ટ્રકો ભરી ભરીને, ગાડીઓ ભરી ભરીને રોજ દારૂ આવે છે અને આ દારૂને ગુજરાતમાં પ્રવેશ કરતો રોકવાની જવાબદારી જે પોલીસ કે સરકારની છે એ ભાજપના નેતાઓના મળતિયાઓ બુટલેગર છે અને જે પોલીસની જવાબદારી છે રોકવાની એ પોલીસ જ એસ્કોર્ટ કરીને આ દારૂને ગુજરાતની સરહદમાં ઘુસાડે છે. કે દારૂ ડ્રગ્સનો ખાત્મો કરો એવો ગામે ગામથી બહેનોનો બુલંદ અવાજ આ યાત્રામાં આવી રહ્યો છે. સાથે સાથે મનરેગાનો ભ્રષ્ટાચાર, નલ સે જલનો ભ્રષ્ટાચાર ખાલી એક ગામ, એક તાલુકા, એક જિલ્લાનો નહીં, પણ બધા જ ગામ, બધા જ તાલુકા અને બધા જ જિલ્લામાંથી અવાજ ઉઠે છે કે કરોડો રૂપિયાનો નલ સે જલ અને મનરેગામાં ભ્રષ્ટાચાર છે. અહીંયાથી મોટા પ્રમાણમાં સ્થળાંતર થાય છે, કારણ કે અહીંયા યુવાનોને રોજગારીની તક નથી. દાહોદ જિલ્લામાં સ્થાનિક ઉદ્યોગો આવે, રોજગારી મળે એવી માંગ અહીંયા ઉઠી રહી છે. ચારે તરફ અધિકારીઓ, ભાજપના નેતાઓની સામેલગીરીથી ગેરકાયદેસર કામો થઈ રહ્યા છે. ગેરકાયદેસર એનએનું જે આખું કૌભાંડ હતું, એવું જ ગેરકાયદેસર તોતેર ડબલ એની જમીનોને વેચવાનું, સરકારી જમીનો હડપ કરીને એનો ધંધો કરવાનું કૌભાંડ આ દેવગઢ બારિયા અને આજુબાજુના વિસ્તારમાં ચાલી રહ્યું છે. એના પુરાવા મળ્યા છે. જળ જંગલ જમીનના અધિકાર નથી મળ્યા એવી ફરિયાદો મળી છે. આ બધી જ ફરિયાદો આજે આ ટાવર ચોકમાં લોકો ખુલ્લામાં કોઈ પણ જાતના ડર વગર, જ્યાં પોલીસ એનો સ્ટાફ વિડીયો રેકોર્ડિંગ કરે છે, જ્યાં આવી સરકારના ખબરી બની અને અહીંયાના રેકોર્ડિંગ કરી રહ્યા છે, તેમ છતાં લોકો ઉઠાવી રહ્યા છે. એનો સ્પષ્ટ મતલબ છે કે આ જનાક્રોશ યાત્રા એ પરિવર્તનનો શંખનાદ સાબિત થવા જઈ રહી છે.
દેવગઢ બારિયા શહેર, દેવગઢ બારિયા તાલુકા તથા આસપાસના લોકોની એક ખાસા સમયથી માંગણી છે કે દેવગઢ બારિયા જિલ્લો બને. જે બાબતે આજ રોજ કોંગ્રેસી જન આક્રોશ યાત્રા દેવગઢ બારિયા મુકામે આવી હતી. ત્યાં અમે ગુજરાત વિધાનસભાના નેતા વિપક્ષ શ્રી તુષારભાઈ ચૌધરી સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે સાહેબ શ્રી, આ બાબતે આપ દેવગઢ બારિયા જિલ્લો બને તે બાબતે આપ મુખ્યમંત્રી સાહેબ, ગૃહમંત્રી સાહેબ, મહેસૂલ મંત્રી સાહેબને રજૂઆત કરો અને તાત્કાલિક ધોરણે એવા પગલાં લો જેથી દેવગઢ બારિયા જિલ્લો બને. અને અમે દેવગઢ બારિયા કોંગ્રેસ સમિતિ દેવગઢ બારિયા જિલ્લો બને જે માટે સડકથી લઈ સચિવાલય સુધી લડવા લડવા માટે તૈયાર છીએ. અને અમારું એક લક્ષ્ય છે કે બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણી પહેલા પહેલા દેવગઢ બારિયા જિલ્લો બનવો જોઈએ.